ખીમાણાના સેજલબા પરમાર દ્વારા પોતાનો પહેલો પગાર હનુમાનજી દાદાના ચરણોમાં અર્પણ કરાયો. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામના પૂર્વ સરપંચ શ્રી શંભુજી ફતુજી પરમારની દીકરી સેજલબા પરમાર કે જેઓએ પોતાના અભ્યાસ જીવનના કાર્યકાળ દરમિયાન એવી માનતા રાખી હતી કે તેઓને સરકારી નોકરી મળશે તો તેઓ પોતાનો પહેલો પગાર શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર ખીમાણા ખાતે હનુમાનજી દાદાના ચરણોમાં અર્પણ કરશે. ત્યારે સેજલબાને એક માસ અગાઉ સરસ્વતી તાલુકાના મેસર ગામે હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી મળતા ગતરોજ તેઓનો પહેલો પગાર 49,600 રૂપિયા આવતા તેઓએ આજે શનિવારના રોજ શ્રી સંકટમોચન હનુમાનજી દાદાના મંદિરમાં પોતાની બાધા માનતા પૂર્ણ કરી હતી. સેજલબા પરમાર અને તેમના પરિવારજનો દ્વારા આજે વહેલી સવારે શ્રી શ્યામનારાયણગીરી બાપુની અધ્યક્ષતામાં પોતાની બાધા માનતા પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં 41,551 રૂપિયા રોકડા તેમજ 8,050 રૂપિયાના પેડાનો પ્રસાદ ધરાવી સેજલબા પરમાર અને તેમના પરિવારજનો દ્વારા શ્રી સંકટમોચન હનુમાનજી દાદાની આરતી ઉતારી તેઓની આ બાધા માનતા તેઓએ પૂર્ણ કરી હતી. આ પ્રસંગે સરપંચ દિવાનસિંહ પરમાર, પૂર્વ સરપંચ સુખાજી પરમાર, ફતુજી પરમાર, પીરાજી પરમાર, સેજલબાના પિતા અને પૂર્વ સરપંચ શંભુજી પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય ઈશ્વરભાઈ ખટાણા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય સુરેશભાઈ ખટાણા, પૂર્વ તાલુકા ડેલિગેટ કપૂરસિંહ પરમાર, દશરથભાઈ દેસાઈ, કાંકરેજ તાલુકા ભાજપના યુવા અગ્રણી બળદેવભાઈ ઘાંઘોળ, વેલસિંહ પરમાર, પૂર્વ ડેપ્યુટી સરપંચ મગનભાઈ દેસાઈ, ખીમાણા પગાર કેન્દ્ર શાળાના આચાર્ય હિંમતસિંહ પરમાર, નાગજી પરમાર, રાહુલ કિરાણા, વખતસિંહ પરમાર, ખોડિયાર ગેરેજ લખુબા, પૃથ્વીરાજસિંહ વાઘેલા, હરેશભાઈ ત્રિવેદી, જેશુંગભાઈ મહારાજ, ભીખાભાઈ સુથાર, મફાભાઈ દેસાઈ, બાબુભાઈ દેસાઈ, કાનજીભાઈ પ્રજાપતિ સહિત મંદિરના પૂજારી પ્રફુલભાઈ રાવલ વગેરે સહિત ગામ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કોઈએ સેજલબા પરમાર અને તેમના પરિવારજનોને શુભકામનાઓ પાઠવી હતી અને સેજલબા પરમારની આ આગવી પહેલને બિરદાવી હતી. Report Ketan Vasaiya, LTV Gujarat.